આ વિશ્વ શામાંથી આવે છે, શામાં વિરમે છે અને ક્યાં જાય છે એવો પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે. એનો પ્રત્યુત્તર આ પ્રમાણે છે. એ સ્વાધીનતામાંથી આવે છે, બંધનમાં વિરમે છે અને ફરી પેલી સ્વાધીનતામાં જાય છે. તેથી માનવ એટલે આવિષ્કાર પામતા પહેલાં અનંત અસ્તિત્વ સિવાય કંઈ નહીં એમ આપણે કહીએ છીએ, ત્યારે એ અનંતનો અતિ અલ્પ અંશ એ જ માનવ છે એમ માનીએ છીએ. આપણે જોઈએ છીએ તે આ દેહ અને આ મન આ સમગ્રનો અંશ માત્ર છે, અનંત અસ્તિત્વનું એક બિંદુ માત્ર છે. આ સમગ્ર વિશ્વ પણ એ અનંત અસ્તિત્વનું બિંદુ માત્ર છે અને આપણા સર્વ નિયમો, આપણા બંધનો, આપણા આનંદ અને આપણા શોખ, આપણા સુખ અને આપણી આકાંક્ષાઓ આ નાના વિશ્વમાં જ સમાઈ જાય છે. આપણી સર્વ ઉન્નતિ અને અવનતિ એ એના નાના પરિઘમાં સમાય છે. આ ઉપરથી તમને જણાશે કે આ વિશ્વના, આપણા માનસનું જ સર્જન એવા આ વિશ્વના સાતત્યની અપેક્ષા રાખવી, સ્વર્ગમાં જવાની ઈચ્છા રાખવી એ કેટલું બાલિશ છે. અને આ સ્વર્ગ એટલે આ જગતનું માત્ર પુનરાવર્તન. આપણે જાણીએ છીએ તે મર્યાદિત અને નિયમિત અસ્તિત્વ સાથે સમગ્ર અનંત અસ્તિત્વ જોડાય એવી ઈચ્છા રાખવી તે અશક્ય અને બાલિશ છે. જ્યારે એક માનવ આજે તેની પાસે છે તે જ વસ્તુની ફરી અને ફરી માગણી કરે, અથવા હું કેટલીક વખત કહું છું તે પ્રમાણે એશ આરામી ધર્મની માગણી કરે, તો તમારે માની લેવું કે તે પોતે એટલો નીચો ઉતરી ગયો છે કે તેનાથી વધુ કોઈ ઉચ્ચ સ્થિતિની કલ્પના કરી શકતો નથી. એવો માણસ એટલે માત્ર એની આસપાસનું નાનું વાતાવરણ, એથી વિશેષ કાંઈ નહીં. એ પોતાની અનંત પ્રકૃતિ ભૂલ્યો છે અને વર્તમાનના ક્ષણિક અલ્પ આનંદ, શોક અને ઈર્ષ્યામાં મર્યાદિત બન્યો છે. નાશવંતને એ અવિનાશી માને છે. એટલું જ નહીં પણ આ મૂર્ખાઈ છોડવા એ તૈયાર નથી. એ તૃષ્ણાને, જીવનની તૃષાને મજબૂતપણે વળગી રહે છે, જેને બૌદ્ધો તન્હા અને તિસ્સા કહે છે. વિશ્વની બહાર પણ લાખો પ્રકારના સુખ હશે, નિયમો હશે અને પ્રગતિ તથા કાર્યકારણો હશે, પણ આખરે તો તે બધું અનંત પ્રકૃતિનો એક વિભાગ માત્ર છે.